નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. ધ્રોલ ત્રણ હજાર નવસો વીસથી પિસ્તાલીસો પાસઠ, વિરમગામ ચાર હજાર એકાણુંથી સુડતાલીસો પાંત્રીસ, રાજકોટ ચાર હજાર બસો પચાસથી સુડતાલીસો છ્યાસી, પાટડી ચાર હજાર ત્રણસો પચાસથી સુડતાલીસો અગિયાર, હળવદ ચાર હજાર ત્રણસો એકથી અડતાલીસો છવ્વીસ, જેતપુર પચીસો પચાસથી બેતાલીસો છવ્વીસ, મોરબી ચાર હજાર બસોથી છેતાલીસો નેવું, પોરબંદર ચાર હજાર પચીસથી ચુમ્માલીસો, સમી બેતાલીસોથી સુડતાલીસો, ડીસા ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો, બોટાદ ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર સાતસો પાંત્રીસ, જામજોધપુર ઓગણચાલીસો પચાસથી પિસ્તાલીસો એકાણું, રાપર બેતાલીસોથી ચુમ્માલીસો ત્રાણું, સાવરકુંડલા બેતાલીસોથી પિસ્તાલીસો સાહીઠ, ભચાઉ ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો, અમરેલી બેતાલીસોથી તેતાલીસો, જુનાગઢ ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર પાંચસો પચાસ, બહુચરાજી ત્રણ હજાર એક્યાસીથી એકતાલીસો એક, ધાંગધ્રા ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર પાંચસો એકસઠ, જસદણ ચાર હજારથી છેતાલીસો સિત્તેર, વારાહી ચાર હજારથી સુડતાલીસો એકાવન, જામખંભાળિયા બેતાલીસો પચાસથી સુડતાલીસો, કાલાવડ એકતાલીસોથી ચુમ્માલીસો પચાસ, અંજાર ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો સાહીઠ, માંડલ ચુમ્માલીસો પચાસથી સુડતાલીસો એક, ભીલડી એકતાલીસોથી એકતાલીસો, હારીજ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર સાતસો બોતેર, બાબરા ચાર હજાર પચીસથી પિસ્તાલીસો પચીસ, ધાનેરા ચાર હજાર એકાણુંથી પિસ્તાલીસો પિસ્તાલીસ, દિયોદર તેતાલીસોથી તેતાલીસો પચાસ, થરાદ ચાર હજારથી અડતાલીસો સોતેર, વાંકાનેર એકતાલીસોથી સુડતાલીસો બોતેર, થરા ચાર હજારથી છેતાલીસો, ગોંડલ ત્રણ હજારથી અડતાલીસો એકાવન, પાટણ એકતાલીસોથી બેતાલીસો એકાણું.